નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે મહિન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર જોઈ રહ્યા છો, તે બંને વેચવાનું છે. સાથે ખેત ઓજાર પણ વેચવાના છે. વીડિયો છેલ્લે સુધી જોઈજો. તમારે પણ આવા જ વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઈન્સ્ટાગ્રામ પેજ ચાર પ્લેટફોર્મ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે મહિન્દ્રા 275 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે મહેશભાઈને વેચવાનું છે. સાથે તમે અવસર ટ્રેલર, ખેત ઓજારો આખો સેટ મહેશભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કલરમાં છે, ટાયર સારા છે. સાથે તમે ફાટાનું પતરું, દાંતી, રાપ, સાહના ત્રણ દાઢા, તમામ આખો સેટ મહેશભાઈને વેચવાનો છે. વન ઓનર. ટ્રેક્ટરનું મોડલ 2011. આખા સેટની કિંમત 3,85,000. આખો સેટ તમને જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આટકોટ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.